ચાલો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ છાશવાળી તાંજળિયાની ભાજી અને બાજરાના રોટલા. તો ચાલો સૌપ્રથમ આપણે વીણી લઈએ તાંજળિયાની ભાજી. આપણે આજે દેશી લુક સાથે ચૂલા ઉપર બનાવીશું. તો ચાલો તાંજળિયાની ભાજી સૌપ્રથમ આપણે વીણી લઈએ. તો એકદમ કૂણી અને તાજી આપણે તાંજળિયાની ભાજી લઈ લીધી છે. તો ફટાફટ આપણે વીણી લઈએ. એકદમ કૂણી અને તાજી દેશી તાંજળિયાની ભાજી છે. આ જો લાલ ડીટિયા હોય એ તાંજળિયાની દેશી ભાજી હોય. તો ચાલો આપણે એક બાજુ ધોઈને ભાજી તાંજળિયાની કપાઈ રહી છે, સુધારે છે બેન, ત્યાં આપણે આમાં તેલ ગરમ મૂકી દઈએ. ચૂલો જગવી વાળ્યો છે, હવે તેલ નાખી દઈએ. આપણે આ દેશી મરચાંને કાપા પાડી લીધા છે. થોડું ગરમ તેલ થાય એટલે એમાં તળી લઈએ. તળાઈ ગયા છે. લસણની કળીને આપણે સુધારી લીધી છે, એને નાખી દઈએ. ચીડિયાની ભાજી નાખી દઈએ. થોડુંક હલાવી લઈએ. એમાં આપણે નાખી દઈએ મીઠું, તો જલ્દી ચડી જાય. મીઠું, હળદર, હવે મિક્સ કરી લઈએ.
હવે ભાજી એકદમ તેલ છૂટું પડી ગયું છે, તો આપણે ધાણા જીરું નાખી દઈએ અને આ લસણવાળું મરચું જે ખાંડ્યું છે ખાણીમાં એ નાખી દઈએ. તો મૂળો સુધારી વા એટલે આપણે જમવાની તૈયારી થઈ જાય.
હા, આપણે મૂળો સુધારી નાખીએ. હા,
થોડું વધારે.
છાશવાળી ભાજી.
હા, આજે તો આપણે છાશવાળી ભાજી બનાવી છે એટલે બાજરાના રોટલા હારે સારી લાગે.
હા, મૂળો, રોટલા અને છાશવાળી ભાજી, તાંજળિયાની ભાજી. આપણે મેથીની તો ભાજી ખાધી જ છે.
શિયાળામાં બહુ તાંજળિયાની ભાજી એકદમ કૂણી મળે છે. જો એકદમ જલ્દી ફટાફટ ચડી ગઈ. અને હા, આપણે જે આ તાંબા અથવા પિત્તળના વાસણો વાપરતા હોય એમાં છાશવાળું કે લીંબુવાળું ન ખવાય, એટલે આપણે આ જે હલાવવા માટે જે ઉપયોગ કર્યો છે ચમચાનો, એનો આપણે હવે ઉપયોગ નહીં કરીએ. જ્યારે આમાં છાશ નાખશું ને એટલે પહેલાંના માણસોને ખબર હશે કે આવા વાસણોને કલ્લી કરાવવી પડે. જો કલ્લી કરાવેલી હોય તો આપણે આમાં ખાઈ શકીએ અથવા વાપરીએ. હવે જો આપણે એકદમ ભાજી ચડી ગઈ છે અને તેલ છૂટું પડી ગયું છે. જુઓ, હવે આપણે એમાં નાખી દઈશું ખાટી છાશ. આમાં ખાટી છાશ નાખી દીધી છે. હવે આ આપણી છાશવાળી તાંજળિયાની ભાજી તૈયાર થઈ ગઈ છે. આપણી ભાજી હવે આપણે ઉતારી લીધી છે. હવે આપણે તાવડી મૂકી દઈએ રોટલા બનાવવા.
ચાલો, આપણે રોટલા બનાવી.
ચાલો હવે આપણે રોટલા બનાવી લઈએ. પાણી લઈ મીઠું નાખી લઈએ, થોડું પાણી લઈ લઈએ, બાજરાનો લોટ નાખી દઈએ. કાચો
થોડી ખાઈ બી જશે.
હરખો મહળી નાખી રોટલો.
જેમ મહળી એમ રોટલો મીઠો થાય.
તો આપણો રોટલો થઈ રહ્યો છે તૈયાર.
આમ હાથ ફેરવી દેવા દઈ, નકર ભમરો પડે. સારું, બીજો તું રોટલો મહળવા માંડ.
હા, ચાલો, હું એક રોટલો હું બનાવું.
ત્યાં હું આ શેડવી નાખું.
મીઠું આપતો.
આલે, આ મીઠું નાખ. આપણે આ રોટલો ચડે ત્યાં બીજા લોટ તું મહળી નાખ, બીજો રોટલો ઘડી નાખીએ. રોટલો બીજી બાજુ કરી નાખ્યો છે. ઘડવા માંડ, ઘડી નાખ. હવે આ ચડી જાહે ને ત્યાં તાર ઘડી નાખ. હમણાં ચડી જાહે હવે રોટલો.
હાલો, આપણો આ રોટલો ચડી ગયો છે. હવે આમાં લઈ લઈ નાખી દે બીજો રોટલો. આપણો રોટલો તૈયાર થઈ ગયો છે અને બીજો રોટલો આપણો તાવડીમાં વયો ગયો છે. તો હાલો આપણે આને હવે ઘી ચોપડી દઈશું. ગરમા ગરમ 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 રોટલાને ઘી ચોપડી દઈએ. આપણે રોટલાની કોપડી કાઢી લીધી, તો ઘી લગાડી દઈએ. એ તાંજળિયાની ભાજી ને ગરમ ગરમ ઘી વાળો રોટલો ને મોજ પડવાની છે આજ તો. કેમ લાગે તને? બસ હવે તું એ છેલ્લો રોટલો ઘડી વાર, પછી આપણે બપોરા કરવા બેસી જાય.
હા.
વધારે ઘી. આપણો રોટલો ચોપડાઈ ગયો છે, હજી એક રોટલો ઘડાય. આપણે જમવા બેસી જાવ.
હા.
હાલો, તો આ મેં કાંસાની થાળી લીધી છે, એટલે આમાં આપણે છાશવાળું કે ખાટું ખાઈ તો કાંઈ વાંધો ન આવે. તો હાલો હવે આમાં આપણે છાશવાળી તાંજળિયાની ભાજી લઈ લઈ. તો આપણા બાજરાના રોટલા તૈયાર છે. આમાં તળેલું મરચું મૂકી દઈ અને આ મૂકી દઈ મૂળા, આપણે સુધાર્યા થઈ મૂળા. અને હાલે આ તું ચાલુ કર. હા, હાલે આ છાશ છે, સ્ટીલના ગ્લાસમાં લઈ લે. અને હાલે પાણી. તું ચાલુ કર, હવે હું મારું લઈ લઉં છું.
હાલો તો આપણે કરશું ચાલુ.
હા, તું ચાલ કેવી બની છે કે. ચલો, તે મેં લઈ લીધી છે ભાજી અને આ એક મરચું લઈ લઉં અને થોડા મૂળા લઈ લઉં.
ચૂલાની તો વાત હોય.
એટલે એમ છે તો હાલો હવે હું તે ટેસ્ટ લઈ જ લઉં કેવું છે.
હા.
હા હો, બહુ મસ્ત બની છે. ચૂલાનો ટેસ્ટ જ અલગ હોય, જે આપણે ગેસમાં ખાતા હોય ગેસે બનાવેલું અને આ ચૂલાએ બનાવેલું ટેસ્ટ જ અલગ હોય.
હા.
અને એમાં પણ આપણા પુરાણી વાસણો, માટીના વાસણ, આ તાંબા પિત્તળ, આ કાસુ, એને તો હું વાત જ હોય હે પછી.
હા હા, મજા આવી જાય હો.
તો હાલો અમે જમી લઈએ, પછી આગળના વિડીયોમાં મળીએ. ચાલો.